રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અહીં ત્રણ જૂન બે હજાર પચીસને મંગળવાર માટેનું સામાન્ય દૈનિક રાશિફળ સર્વ રાશિ માટે વિગતવાર આપવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ આજનું રાશિફળ. મેષ રાશિ, નામાક્ષર અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉર્જાથી ભરપૂર રહેશે. તમારામાં ઉત્સાહ અને કાર્ય કરવાની નવી ભાવના જોવા મળશે. નવી યોજનાઓ અને પ્રોજેક્ટની શરૂઆત કરવા માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળવાની સંભાવના છે. જોકે કામના વધુ પડતા દબાણને કારણે થોડો થાક અનુભવાઈ શકે છે, તેથી કાર્ય અને આરામ વચ્ચે સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. મિત્રો તરફથી તમને સારો સહયોગ મળશે, જે તમારા કાર્યોને સરળ બનાવવામાં મદદરૂપ થશે. આરોગ્યની દ્રષ્ટિએ દિવસ સુધારણા રહેશે. સામાન્ય કાળજી રાખવી જરૂરી છે. આજનો શુભ રંગ છે લાલ. આજનો શુભ અંક છે નવ. વૃષભ રાશિ, નામાક્ષર બ અને ઉ. આજે તમારે ગૃહ કલા કે સંતુલન જાળવવા પર વિશેષ ધ્યાન આપવું પડશે. પારિવારિક સંબંધોમાં સુમેળ જાળવવાથી શાંતિ અને સુખની અનુભૂતિ થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળી શકે છે, જેના કારણે ભૌતિક સુખોમાં પણ વૃદ્ધિ થશે. નવા સાધનો ખરીદવાનો કે સુવિધાનો વધારવાનો વિચાર કરી શકો છો. દંપતી જીવનમાં મધુરતા અને સમજદારી રહેશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી. અકસ્માત ટાળવા માટે નિયમોનું પાલન કરવું જરૂરી છે. શુભ રંગ છે સફેદ. આજનો શુભ અંક છે છ. મિથુન રાશિ, નામાક્ષર ક, છ અને ગ. આજે તમારા વિચારોમાં સ્પષ્ટતા આવશે અને તમે યોગ્ય નિર્ણય લઈ શકશો. અંગત સંબંધોમાં સુધારો થઈ શકે છે. ભૂતકાળની ગેરસમજણો દૂર થવાની શક્યતા છે. કામકાજમાં નાના મોટા અવરોધો આવી શકે છે, પરંતુ ધીરજ રાખવાથી તમે તેનાથી બહાર આવી શકશો. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો અનાવશ્યક છે. ખર્ચાઓથી બચવું. બજેટ બનાવીને ચાલવાથી આર્થિક વ્યવસ્થા જળવાઈ રહેશે. નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. આજનો શુભ રંગ છે પીળો. આજનો શુભ અંક છે પાંચ. કર્ક રાશિ, નામાક્ષર છે ડ તેમજ હ. ઘરગથ્થુ મામલાઓમાં કોઈ મહત્વનો નિર્ણય હોઈ શકે છે, જે ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે. નોકરી કરતા જાતકો માટે પ્રગતિની શક્યતા છે. નવા પ્રોજેક્ટ મળી શકે છે અથવા બઢતીના યોગ બની શકે છે. પિતાના આરોગ્યની વિશેષ સંભાળ રાખવી પડી શકે છે. તેમની જરૂરિયાતો પર ધ્યાન આપવું. આજના દિવસે શાંતિ જાળવવી અને કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું હિતાવહ છે. મન શાંત રાખવાથી પરિસ્થિતિઓનો સારી રીતે સામનો કરી શકશો.
આજનો શુભ રંગ છે ચાંદી જેવો સફેદ. શુભ અંક છે બે. સિંહ રાશિ, નામાક્ષર મ અને ટ. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ છે. તમારામાં આત્મવિશ્વાસ ઊંચો રહેશે અને તમે કોઈ પણ કાર્યને પૂરી લગનથી પૂર્ણ કરી શકશો. તમારી વાણી પર સંયમ રાખવો જરૂરી છે, કારણ કે ઉતાવળમાં બોલાયેલા શબ્દોથી ગેરસમજ ઊભી થઈ શકે છે. કોઈ જૂના મિત્રની અચાનક મુલાકાત થશે, જે તમને ખુશી અપા અપાવશે અથવા સંપર્કો લાભદાયી રહેશે અને ભવિષ્યમાં કારકિર્દીમાં મદદરૂપ થશે. સામાજિક પ્રસંગમાં ભાગ લેવાથી ફાયદો થશે. આજનો શુભ રંગ છે સોનેરી. આજનો શુભ અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ તમારા માટે સાવચેતી ભર્યો રહેશે. નોકરી કરતા જાતકો પર કામનું દબાણ વધી શકે છે, જેના કારણે થોડો તણાવ અનુભવાશે. આરોગ્ય નબળું પડી શકે છે, તેથી પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અને યોગ્ય આરામ લેવો. પરિવાર તરફથી તમને માનસિક સમર્થન મળશે, જે તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ મજબૂત રાખશે. ધીરજ રાખવી એ આજનો દિવસનો ચાવી છે. ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. આજનો શુભ રંગ છે લીલો. શુભ અંક છે સાત. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજનો દિવસ તમારા માટે લાભદાયક રહેશે. સામાજિક ક્ષેત્રે તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા કાર્યની સરાહના કરશે. વેપાર કરતા જાતકો માટે નવી ડીલ થવાની શક્યતા છે, જે ભવિષ્યમાં મોટો ફાયદો કરાવી શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ છે. અભ્યાસમાં ધ્યાન આપવાથી સારા પરિણામ મળી શકે છે. પ્રેમ સંબંધોમાં સમજૂતી અને પારદર્શિકતા આવશ્યકતા છે. નાના મતભેદોને કારણે સંબંધોમાં તણાવ ન વધે તેનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. શુભ રંગ છે ગુલાબી. શુભ અંક છે છ. વૃશ્ચિક રાશિ, નામાક્ષર છે ન અને ય. તણાવ અને સંઘર્ષ વચ્ચે પણ તમને સફળતા મળશે. તમારે થોડી મહેનત કરવું વધુ કરવી પડશે, પરંતુ તેનો સારા પરિણામ મળી શકે છે. ગુપ્ત શત્રુઓથી સાવધાન રહો, તેઓ તમારા કાર્યોમાં અડચણ ઊભી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. સંતાનો તરફથી ખુશીની વાર્તા મળશે. તેમના પ્રદર્શનથી તમને સંતોષ થશે. નિયમિત આરામ લેવો અને તણાવથી દૂર રહેવા માટે યોગ ધ્યાનનો સહારો લેવો ખાસ જરૂરી છે. આજનો શુભ રંગ છે નારંગી. શુભ અંક છે નવ. ધનરાશિ, નામાક્ષર છે બ, દ, ફ તેમજ ડ. વિદેશ સંબંધી કામો માટે આ સમય ઉત્તમ છે. જો તમે વિદેશ યાત્રાનું આયોજન કરી રહ્યા છો તો આ વિદેશોમાં નોકરી શોધી રહ્યા છો તો સફળતા મળી શકે છે. નોકરી કરતા જાતકો માટે પ્રમોશનનો સંકેત છે. તમારી મહેનતનું ફળ મળશે. ધાર્મિક પ્રવૃત્તિમાં મન લાગી શકે છે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત થઈ શકે છે. માતાના આરોગ્યમાં સુધારો જોવા મળશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. આજનો શુભ રંગ છે ઘેરો લીલો. આજનો શુભ અંક છે ત્રણ. મકર રાશિ, નામાક્ષર છે ખ તેમજ જ.
ધંધા કારોબારમાં નવા અવસર મળી શકે છે, જે તમારી આવકમાં વધારો કરે છે. સંયમથી કાર્ય કરવું અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો. તમારી નિર્ણય શક્તિ મજબૂત રહેશે, જેના કારણે તમે યોગ્ય દિશામાં આગળ વધી શકશો. ઘરેલું વાતચીતમાં મધુરતા લાવવાનો પ્રયાસ કરવો, જેથી પારિવારિક માહોલ સુખદ બની રહે. નવા સાથીદારોથી લાભ થશે, તેમના સહયોગથી તમારા કાર્યો સરળ બનશે. આજનો શુભ રંગ છે કથ્થઈ, શુભ અંક છે આઠ. કુંભ રાશિ, નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. મન શાંતિ માટે યોગ ધ્યાનમાં સમય વિતાવો. આ તમને તણાવ મુક્ત રાખશે અને સકારાત્મક ઉર્જા આપશે. રોજગાર માટે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થશે. નવી નોકરી મળવાની શક્યતા છે. દાંપત્ય જીવન મધુર રહેશે અને જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે. આજે કોઈ ખાસ નિર્ણય ન લેવો, ભવિષ્યમાં પસ્તાવો ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. ધીરજ રાખીને યોગ્ય સમયની રાહ જોવી. શુભ રંગ છે વાદળી, શુભ અંક છે ચાર. મીન રાશિ, નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક અને ભાવનાત્મક રહેશે. તમારા મનમાં શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ થશે. બાંધછોડવાળી વાતચીત ટાળવી, જેથી કોઈ પ્રકારનો વાદ વિવાદ ન થાય. મિત્રોનો ભરપૂર સહયોગ મળશે, જે તમને મુશ્કેલી પરિસ્થિતિઓમાં મદદરૂપ થશે. લેખન અને કલાત્મક ક્ષેત્રે સફળતા મળી શકે છે. તમારી પ્રતિભાને નિખારવા માટે આ યોગ્ય સમય છે. આજનો શુભ રંગ છે જાંબલી, શુભ અંક છે સાત. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમામ વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.